નમસ્કાર મિત્રો, કેમ છો? આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ત્રણસો પાસઠ દિવસના gratitude ચેલેન્જમાં અને આજે છે દિવસ બે. કાલે આપણે જીવન માટે આભાર માન્યો હતો અને આજે આપણે સૌથી મહત્વના વ્યક્તિ માટે આભાર માનવા જઈ રહ્યા છીએ અને એ સૌથી મહત્વના વ્યક્તિ છે તમે પોતે. કારણ કે જો તમે પોતાને પ્રેમ નથી કરતા તો દુનિયાનો પ્રેમ તમને અધૂરો લાગે છે. અને સેલ્ફ લવ જીવનમાં ખૂબ જ જરૂરી છે. સેલ્ફ લવ એટલે અહંકાર નહીં, સેલ્ફ લવ એટલે સ્વીકાર. પોતાની ભૂલો સાથે પોતાને માફ કરવું અને પોતાની સફળતા પર પોતાને શાબાશી આપવી. યાદ રાખજો મિત્રો કે જે વ્યક્તિ પોતાને પ્રેમ કરે છે ને એ ક્યારેય ખાલી નથી રહેતો. ડે ટુ તમને શીખવશે આજે કે તમે પૂરતા છો, તમે કિંમતી છો અને તમે પ્રેમને લાયક છો. આજે તમે જે બોલશો એ શબ્દ તમારું મન સાંભળશે અને મન જે માને છે ને એ જીવનમાં દેખાવા લાગે છે. તો મિત્રો, ચાલો આજે શરૂઆત કરીએ gratitudeની. તમારી આંખો બંધ કરો અને હાથ હૃદય પર રાખો. એક ઊંડો શ્વાસ લો અને દિલથી બોલો, હું મારા પોતાને સ્વીકારવા બદલ આભારી છું. હું મારા મન માટે આભાર માનું છું. હું મારા હૃદય માટે આભારી છું. હું મારા શરીર માટે પ્રેમ અને આદર અનુભવું છું. હું મારા દરેક પ્રયાસ માટે આભાર માનું છું. હું મારી ભાવનાઓ સ્વીકારવા બદલ આભારી છું. હું મારા ભૂતકાળના પાઠો માટે આભાર માનું છું. હું મારા અંદરના આત્મવિશ્વાસ માટે આભારી છું. હું મારા માટે સમય કાઢવા બદલ પોતાને આભાર માનું છું. હું પોતાને પ્રેમ કરવાનું પસંદ કરું છું. હવે એક ડાયરી લ્યો અને લખો, day number two self love gratitude. અને પોતાની જાતને તમારે પ્રશ્ન કરવાનો છે કે આજે હું મારા વિશે શું સૌથી વધારે પસંદ કરું છું? જો તમારું મન કહે કે મને પોતાને પ્રેમ કરતા નથી આવડતો, તો મિત્રો યાદ રાખજો કે સેલ્ફ લવ કોઈ એક દિવસમાં નથી આવતું. એના માટે રોજ તમારે આભાર થવાનું છે, એનાથી સેલ્ફ લવ વધશે. જો આજે તમે પોતાને એક એક ક્ષણ આપી હોય તો કમેન્ટમાં જરૂર લખજો કે I choose self love day number two. અને આ વીડિયો એવા વ્યક્તિને મોકલો કે જે હંમેશા બધાને ખુશી આપે છે. તો મિત્રો, કાલે ફરીથી મળીશું આપણે ડે નંબર ત્રણ સાથે. ધન્યવાદ.